તો ફાઇનલી ગાઈઝ, હવે મસ્ત ફર્સ્ટ ક્લાસ થોડો થોડો સામાન પેક કરીએ છીએ આપણે, કેમ કે જવાનું છે આજે રવિવારનું કેમ્પિંગ કરવા માટે. તો સામાન લઈ લઈએ. અમે તો કોઈ હા નહીં, પણ બીજું કોઈ સામાન બામાન લઈ લઈએ. હવે આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને તૈયાર થઈ જાય છીએ. જોઈએ, મસ્ત ઉઘરા જેવા આપણે. તો આગળ વિડીયોમાં બન્યા રહો, પેલું ઉતારવાનું. તો ફાઇનલી ગાઈઝ, આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ નીકળી ગયા હતા કેમ્પિંગ કરવા માટે. આજે બે જણા જ છીએ, ચમકા એક તો આવ્યો નહીં, કોણ આવી ગયો એક. અને હવે જઈએ છીએ કેમ્પિંગ કરવા માટે. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ આગળ વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ મજા આવશે આજે. કારણ કે પેલા રવિવારે તો મેળ આવ્યો નતો, પણ આ રવિવારે તો કાઠું કરીને કમ્પ્લીટ કરી દીધું છે. હવે જવાનું છે કેમ્પિંગ કરવા. તો ગાઈઝ, બધો સામાન લઈ લીધું. ચોકણ ચોકણ પડ્યો. મસ્ત ફર્સ્ટ ક્લાસ સામાન બામાન લઈ લીધો છે કેમ્પિંગનો ગાઈઝ. તો હવે જઈએ છીએ કેમ્પિંગ કરવા માટે. તો પછી મેગી લીધી ને તે બાદથી પફ લીધો. હવે જઈએ છીએ, મેગીને પફ બનાવવાનો છે. તો લાઈક, શેર અને કમેન્ટ બમેન્ટ કરી દો. વડનગર છીએ આજ તો, જવાનું છે. લોકેશન કહેવાનું નહીં, સિક્રેટ રાખવાનું છે. હવે હેડે છીએ વડનગરની બહાર અને વડનગરમાં તો નવું નવું બને જ જાય ગાઈસ. તમ કહું ખબર પડતી નહીં વડનગરમાં મોદી શું કરે, નવું જ નવું બનાવે જાય, કોક ને કોક, કોક ને કોક કોમ ચાલુ ને ચાલુ જ હોય. તો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો, પૂરો વિડીયો જોજો, લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો વિડીયો કેવો આવે છે. તો ગાઈસ, હવે પેટ્રોલ પેટ્રોલ પુરાઈ દીધું છે અને હવે પેટ્રોલ પુરાઈ અને હવે નીકળે છીએ કેમ્પિંગ કરવા માટે. તો અમારે જવાનું છે ડભોડા બાજુ જવાનું છે. લોકેશન જેને ખબર હોય કહી દે ભાઈ, ડભોડા બાજુ સારું લોકેશન કયું હોય. અને આમાં તો ભા આવી ગયા, ભા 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 આવી ગયા ભા. પેપર પેપર થઈ ગયા, પણ હવે કોઈ કહેવું ના રહે.
ગુજ્જર, ગુજ્જર.
ગુજ્જર આવ્યો તો હમે ગુજ્જર. તો ભાઈ, સપોર્ટ કરો યાર, સબસ્ક્રાઈબર વધારો. કોક નવું નવું યુનિક કરીએ છીએ આટલું, તો કોઈ સબસ્ક્રાઈબર એ વધતો નહીં કે વ્યૂ આવતો નહીં, તો એવું થાય કે વિડીયો બનાવવાનું મૂકી દઈએ, પણ હવે મૂક્યા જેવું તો છે નહીં, કેમ કે હાથમાં જલીએ મૂકવાનું છે નહીં. પણ આમ એવું થાય, વ્યૂ આવતો નહીં ને આટલી મજૂરી કરીએ એટલે પછી કે આળું મેકી દઉં, પણ હારવાન થતું નહીં. ગમે ત્યારે પણ આપણા રોમો બી રંગાતી જ છે, ગમે ત્યારે ને ગમે ત્યારે ગમે તે થઈ જશે. તો લાઈક, શેર અને કમેન્ટ. ગાઈઝ, અમે શોર્ટકટ મારવા ગયા પણ મજા ના આવી. આ રસ્તો તો જોવો ગાઈઝ, કેટલો બેકાર હે. અમારે મને શોર્ટકટમાં જઈએ ને તો જલ્દી પહોંચી જઈએ ને પેટ્રોલની બચત થાય. શું બચત થાય? આ રસ્તો તો જોવો, ટાયર આમ ફૂટી જાય એવું કરે છે. તો હવે શોર્ટકટ ઉભવા જઈએ ને તો શોર્ટકટ અમે મોંઘો જ પડે બધાને. તો શોર્ટકટ તો મોંઘો જ પડ્યો છે મને મસ્ત. તો એ વાત ઉપર કોમેન્ટ બોમેન્ટ કરજો, તો મને કોઈક વિડીયો બનાવવાની મજા આવે. તો લાઈક, શેર અને બધું કરજો. તો અને આગળ પૂરો બ્લોગ જુઓ અને શેર કરો. આ રસ્તો ખરાબ છે, એના ઉપરથી કોઈ કોમેન્ટ કરવી હોય તો કરી દેજો.
સરપંચ ગામના રસ્તા હરખા નહીં કરતો.
ગોમના સરપંચ માટે જે કોમેન્ટ કરવી હોય કરી દેજો. ગોમનું નામ લઈ આવે એવું નહીં, કેમ કે ગોમમાં આવતું જ નહીં, આ રોડ ઉપર જ છે, રસ્તો જ છે. તો હવે અમે આવી ગયા છીએ કે
Head northeast. In 300 meters, turn right.
Location એવું મસ્ત મજબૂત છે. તો તમે બધા આવો, વિઝિટ વિઝિટ કરો યાર, ફૂલ મોજ આવે એવું છે. અને રોમાપીરની ધજા આપણને દેખાઈ ગઈ છે. તો મસ્ત લોકેશન ઉપર પહોંચી અને મજબૂત વિડીયો બનાવીએ.
Turn right, then make a U-turn.
like, share, Comment કરો. મિનિમમ 1000 વ્યૂ તો આપવા જ જોવું યુટ્યુબમાં, હવે નક્કી કર્યું છે. અને રોમાપીરની ધજા દેખાઈ ગઈ છે. જય રોમાપીર. તો આપણા રોમાપીર ઉપર જ અટકી જઈએ બધું
Make a U-turn, then turn left.
આલેલું છે બધું.
Turn left.
અને ભોગલો તો view એક નંબર આવે છે.
Continue for 1 kilometer. Head northeast, then turn right. Turn right, then turn left. Continue for 1 kilometer. Head northeast. In 600 meters, turn left.
Bike ગાય ઘા જવા દેવું પડે છે, કેમ કે થોડું ઘેરે કોમ છે બપોર શેરી અને રાયડો બાયડો વાપવા છે આપણા ખેતરમાં. તો કેમ્પિંગ પહેલા પતાવીને પછી જવાનું છે ખેતરમાં રાયડો વાવવા માટે. અને વળંગ બહુ શું ગાઈસ હોય તો, એટલે આવો તો રાગે રાગે બાઇક લઈને આપવું. તો ગાઈસ, રસ્તો તો બહુ ડેન્જર હા, પણ ગમે તે કરીને આપણે છે ને બાઇક ચડાવવાનું છે ઉપર. તો બાઇક ચડાવવા માટે ઉપર તૈયારી કરી દીધી છે. અને છોકરો ગાઈસ બે મસ્ત ફર્સ્ટ ક્લાસ પણ તોય ચડી જઈએ ઉપર ગાઈસ. અને આ સ્પ્લેન્ડર તો ના જ ચાલો. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ. હવે રસ્તો ઉપર જવાનું બહુ ડેન્જર હે, પકડ.
In 200 meters, continue straight.
તું બતા ભાઈ, રસ્તો બતા રસ્તો. તો રસ્તો તો બહુ ડેન્જર હ. વ્યૂ વ્યૂ બતાય બાજુનું, બધી બાજુ ફરતો રાખ.
ફરતો ફરતો.
તો કેમ્પિંગ કરવાની જગ્યા બહુ સહેલી નહીં, જોઈએ એવી. આમ રાખો, આ બાજુ આ બાજુ આ બાજુ.
આડો રાખવાનો.
આડો આડો આવો.
Head south, then make a U-turn.
થોડું થોડું દિખા રહા હૈ.
Head north, then make a U-turn.
બંકો આવેલો હતો તો રસ્તો બતાવ્યો ના, ભૂલી ગયો તો. તો એવું એને ખબર નથી કે મિની પાવાગઢ અને મિની પાવાગઢ કહેવાય. પણ આપણે આવી ગયા છીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ એક નંબર લોકેશન ઉપર. તો વ્યૂ દેખો તમે, મસ્ત એક જોરદાર વ્યૂ છે. અને એક સ્પ્લેન્ડર આવતું હતું, સ્પ્લેન્ડર તો ચાલ ઝૂલ્યા છે, ખબર ખોવાઈ ગયું કું. હજી થોડું ઉપર જવાનું છે અને સ્પ્લેન્ડર વળી ગયું છે પાછું. તારું કેવું થાય બોલ? કમ બેક કરવાનું છે હવે. તો ગાઈઝ, વ્યૂ વ્યૂ આવો મસ્ત, તો લાઈક, શેર અને કમેન્ટ કરો તો મને જેથી મજા આવે વિડીયો બનાવવાની. અને તમારો સપોર્ટ જ જોવો છે ખાલી, બીજું કોઈ જોઈતું નથી.
सामने।
क्या बच्चा बैठा है सामने, ઝૂમ करके दिखाता हूँ, પણ ઝૂમ એટલા બધા ઝૂમ થાય નહીં. અને હું જો ગાઈસ, લોકો ચો ચો બે જાય ખબર નહીં, પણ હમેથી અમે તો ડેન્જર મળે છીએ, તો ગમે તે ગમે તે બતાવી દઈએ. હું કેવું થાય તારું?
હા, મને તો બહુ રીતે.
અને આપણે બાઇક પડ્યું છે, બાઇક જ કેમ્પિંગ કરીએ બાઇક લઈને જ. અને બાઇકને આપણને બહુ સપોર્ટ કર્યો છે, તો અને તમે સપોર્ટ કરો તો જેથી મજા આવે વિડીયો બનાવવાની. ગાઈઝ, હવે મિની પાવાગઢ આવી ગયા છીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ ને ચંપલ બંપલ કાઢીને સિંહ જોડે દર્શન કરી અને ઉપર જઈએ છીએ આપણે. તો વ્યૂ વ્યૂ મસ્ત એક નંબર વ્યૂ આવે છે. અને આ બાજુ મંદિરનું બહારનું કામ ચાલુ છે અને અત્યારથી એક નંબર વ્યૂ આવશે, તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. તો પાવાગઢ જે હોય છે એ ટાઈપમાં જ બનાવી છે. થોડું જોકું જોકું દેખાતું છે, પણ થોડું એડજસ્ટમેન્ટ કરી લેજો. સમ કે આટલા ઉપર તો કાઠું કોમ છે, પણ જોઈએ કે બંકો દર્શન કરવા જાય છે હવે કેમ્પ. સમ કે અમારો એક જ નિયમ કે જો જઈએ મંદિર હોય તો એ દર્શન કરીને પછી જ કેમ્પિંગ કરવાનું. તમને વ્યૂ વ્યૂ મસ્ત બતાવું, પેલા દર્શન કરી લઈએ. તો મંદિર તો પાવાગઢમાં હોય એ ટાઈપ જ બનાવ્યું છે. હાય હાય. અને આટલા ઉપર કાળીમાં બેહ્યો છું, તો એવી સદબુદ્ધિ આવે કે આપણો વિડીયો હેડ. તમારા સપોર્ટની જરૂર છે હવે. જોજો, મસ્ત એક નંબર વ્યૂ તો જો ગાઈઝ, એક નંબર આવે છે. થોડું પેલી બાજુ બતાવ તો મને કચિયા રસ્તા થઈને આવ્યા અમે. હેડતું આવવાનું હોત ને તો ગાઈઝ આપણે તો ના જ આવત ઉપર. બાઇક ચડે એવું તો એટલે આવ્યા છીએ. તેમાં હેડવામાં આપણને થોડી તકલીફ છે, કેમ કે હેડાતું નહીં, બીજી કોઈ તકલીફ નહીં, હેડાતું નહીં એ જ. તો જો ગાઈઝ, આટલા નેસા નેસાથી અધ્ધર આવ્યા છીએ. રસ્તો તો દેખાતો નહીં હોય, પણ જો ફૂલ મજા આવે એવું છે. અને તો બેનું ઓલે લપસી ના પડે.
તો કોઈ કહેવું છે નહીં, હવે તમે સમજી જાઓ તો સારું છે. લાઈક શેરનું હું બકા, બીજું કોઈ નહીં યાર. મસ્ત વ્યૂ છે ગાઈસ. તો દર્શન કરીને નેચર જઈએ કેમ્પિંગ કરવા. તો લાઈક, શેર અને કમેન્ટ કરી દો. તો ભાઈ પોણી ભરવા માંડ્યો છે. હવે દર્શન બર્શન કરી અને કેમ્પિંગ કરવા જઈએ. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ મંદિરમાં કોમ ચાલુ છે, તો એ કોઈ હોભળાય એવું નહીં. તારું કેવું થાય, બોલ.
પાણી વાણી ભરી દીધું, હવે જઈને બનાવવાનું.
મસ્ત લોકેશન હોગી દીધું છે. હવે હા, લોકેશન ઉપર જઈએ, જવાય એવું છે કે નહીં હોય હવે જોઈએ. કેવું થાય તારું, બોલ.
लगता नहीं જાય.
लगता नहीं है जाए ऐसा, પણ બંદર है इधर.
Head south, then turn right.
Turn right તો યાર મેપ તો ટર્ન રાઈટ જ કે. એટલે આ તો થઈ જવાનું યાર, રસ્તો હારે એવો હે નહીં. પેલી બાજુ જઈએ, લડો આગળ મળીએ, વિડીયોમાં બન્યા રહેજો આગળ. ગાઈઝ, હંમેશાના લોકેશન સારું એવું મસ્ત સેટિંગ કરી દીધું છે. અને હવે આઇકન બનાવવાનું છે, મેગી અને પફ બનાવવાનું છે. તો લોકેશન સારું એવું સેટિંગ કરી દીધું, ચોખ્યા બગ્યા મસ્ત છે. જોઈએ હવે ચાલુ કરીએ આપણે.
Head east.
મેં મારું કામ ચાલુ કરી દીધું છે બાણ હોગવાનું, અને હવે બાણ હોગીએ. તો આટલો બાણ ભેગો કર્યો છે, હવે દેખાતો નહીં હોય. તો હવે જોઈએ મસ્ત વિડીયો ઠેઠ પૂરો જોજો, એન્ડ સુધી વિડીયો જોજો, મજા આવી જાય. કેમ કે અમારો લોકેશન સારો એવો મજબૂત મજબૂત લોકેશન હોય. અને આ બંદર આ ગયા તો ઘણા બધા વસ્તુ આવતા હે. તો જોઈએ હવે બાણ તો મળી ગયો છે. છે ને અમે બધું લાયા પણ પેટી ભૂલી ગયા. તે બંકો પેટી લેવા જાય છે હવે. અને બધું સામાન કાઢી દીધો ને ચૂલો બનાવી દીધો, બધી તૈયારી કરી દીધી, પણ છેલ્લે એક યાદ આવ્યું, ખાડું પેટી લાયા નહીં. તે હવે પેટી લેવા મોકલ્યું છે. ગલ્લા બાજુમાં દુકાન જ છે, ગોમ છે. તે મારા 10 મિનિટમાં પેટી લઈને આવી જશે, પછી આપણે કેમ્પિંગ ચાલુ કરીએ. આમું પડ્યું આપણું બાઇક પડ્યું છે, તો બાઇક લઈને જવા. હવે પેટી બેટી લઈને આવશે પછી બધું બનાવીએ. પફ બનાવવાના છે, ચાર પફ છે અને બે મેગી છે. તો મસ્ત મેગીને પફ બનાવવાના છે. લોકેશન વ્યૂ એક નંબર છે. તમને બતાવો લોકેશન કેવું છે. અને આ પથરા વચ્ચે થઈને જવું પડે ગાઈસ કેમ્પિંગ કરવા માટે. તો ચોથી ચો જવું પડે ને એ જ ખબર પડતી નહીં કેમ્પિંગ કરવા માટે.
મિની પાવાગઢ છે ને, પથ્થરોમાં છીએ અમે. અને હોમી ગાડી પડી ને એવી ગાડી આપણે લાવવાની છે. કઈ ગાડી છે એ કોમેન્ટ બોમેન્ટ કરી દેજો, તો એથી ખબર પડે કે તમને ગાડી ઓળખતા આવડે છે કે નહીં. અને વાદળો છે એટલે આ બાજુ હોર રાખવી પડશે, નકર ખાઈ જશે. Like, share, comment. તો ગાઈઝ, એને લેવા ગયો છે એટલે કે આપણે કાપી દઈએ ડુંગળી, એટલે જેથી અબ્બામાં મોડું ના થાય, ફટફટ બધું પટી જાય. તો કેમ્પિંગ કરવા આવીએ છીએ ગાઈઝ, પણ એક વાત કહું, લાઈક, શેર અને કમેન્ટ મળતી નહીં. તો લાઈક, શેર અને કમેન્ટ કરો તો યાર, જેમ કે અમને એવી આશા હોય કે બધા આપણને સપોર્ટ કરે, સપોર્ટ કરે, પણ કોઈ સપોર્ટ કરતું નહીં યાર. તેથી આમ વિડીયો બનાવવાનું આમ એવું થઈ જાય કે હાલા આટલી મજૂરી કરીએ પણ કોઈ નોમના મળતી નહીં, તો પછી મજૂરી કરેલી માથા પડે ગાઈઝ. એટલે કહું છું કે લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો, જેથી આપણને મજા આવે અને વિડીયો લાઈક, કમેન્ટ. તો ગાઈઝ, આપણા મેગી બેગી બનાવવા મેકી દીધી છે અને બંકો જઈને પેટી લઈને પાછો આવ્યો. તો વિડીયો લાઈક, શેર અને કમેન્ટ કરો અને મેગી બેગી જુઓ, મજબૂત બને છે. તડકો આવી ગયો છે કમ્પ્લીટ. તો પેલા બાજુ હું કરી દે તો બે હતા ફાવે. પેલા ભંઠિયા ભંઠિયા લઈ લે ગાઈસ, ભંઠિયા હોય તો લોહી પી ગયા, જબ્બર ભંઠિયા કાઢે. તો બધું આપણે ચૂલો બૂલો બનાવ્યો છે. તો લાઈક, શેર અને કમેન્ટ કરો અને વિડીયો પૂરો જોજો. હજી બીજું એક આ વસ્તુ બનાવી છે, હજી નથી અલગ વસ્તુ બીજી બનાવવાની છે. તો તમે જુઓ, મજા આવશે. ના નવી કઢાઈ તપ આને તો શું કહેવાય કોઈ ખબર પડતી નહીં, પણ નવું વસાવ્યું છે. પપ બની ગયા, બીજા બે ગરમ કરવાના આવે. બધું લાવે છે આપણે પાસે, ચટણી બટની બધું જ. બે બનાવી દીધા ને બે બાકી છે, હવે બે બનાવીએ. તો થોડું ઘણું રોશન ગરમ લાય થયું છે, તડકો ગાઈસ પડે છે, બળાય છે સારું જબ્બર. અને તમે યાર લાઈક, શેર અને કમેન્ટ કરતા નહીં.
બધું ભાઈ જવું ઊંચું ઊંચું ગાય.
ના બા ગઈ યાર, તમે ક્યાં એમ થોડી ભાગતું હોય. આ તો તેલમાં જ્યાં પછી તો કમ્પ્લીટ થઈ જાય. થોડું તેલ વેડી દઈએ એટલે મજબૂત થાય. આ જગ્યા ખારી એક નંબર જગ્યા છે. થોડો પગ બળ્યો પણ વાંધો નહીં, તેલ વગર થોડો નહીં યાર, વધારે બળ્યો. તેલ વગર બળ્યું છે તો એ તો વાંધો નહીં, એ સેટિંગ થઈ જશે મસ્ત. તો ચાર પપ બનાવી દીધા, મેગી બનાવી.
બસ બસ, હવે મસ્ત. ફાઇનલી ગાઈઝ, આપણે બનાવી છે મેગી અને પપ બનાવ્યો છે. તો જોઈ લો, મસ્ત ફર્સ્ટ ક્લાસ બંકો બે આવ્યો મેગી ને પપ બનાવવા ખાવા માટે. તો બે છીએ અને પથરા નીચે બે છીએ. તો જોઈએ કે વ્યૂ અને લોકેશનમાં તો કહેવા જઈએ તો આપણા લોકેશન કયું હો?
મજબૂત.
મિની પાવાગઢ મજબૂત લોકેશન છે, તો જોરદાર છે. अड़ गया है बंदा, ऊपर चढ़ सकता नहीं है और लोचा मारा था पहले तो લોટા બોટા બધા જ રખાય ઇધર. અને પથરા તો જો તમે ગાઈસ, જેવી જગ્યાએ કેમ્પિંગ કરીને તમે બધા સપોર્ટ કરતા નહીં યાર, સપોર્ટ કરો, લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરજો. અમો આમ ખાવું હોય ને તો આવી જાઓ ગાઈઝ મિની પાવાગઢ. પપ બપ ચાલુ કરી દીધું છે ઠબાવાનું, અટકાવવાની મજા આવે. હું કેવું થાય?
गुजराती लोग हैं हम तो।
गुजराती लोग हैं हम, दबाई अटकावते हैं। क्या बोलता है तू?
टटका के घर पे जाने का है वापस।
टटका के घर पे वापस जाने का है અને ઘેર જઈ અને રાયડો વાવવા જવાનું છે ખેતરમાં. તો એના માટે વહેલા વહેલા બ્લોગ બનાવ્યો, વહેલા વહેલા બ્લોગ કેમ્પિંગ પતાવીએ. જોમ બનાવી એમ થોડું જલ્દી કરવાનું છે. અને ગોમે છે પાછળ અને અમે બેઠા છીએ. જગ્યા એક નંબર જગ્યા ગાઈઝ, આવી જાઓ તમારે ખાવા હોય તો પપ. તો ફાઇનલી ગાઈઝ, હવે છે ને અમે કેમ્પિંગ પતાવીને નીકળે છીએ. મેં થોડું થોડું બચ્યા છીએ કનક આટલી કર સિવિલ ભેગા થઈ જાય તો ચમ કહો આમાં જેમ પથરાઈશ કોણો હું તો યાર.
અને પાછળ તો બધું
પાછળ તો પથરે પથરા હતા મોટા મોટા. અને વિડીયો જોવા ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો. અને યાર, ફૂલ તમારા સપોર્ટની જરૂર છે, બીજું કોઈ જરૂર નહીં. સપોર્ટ કરો ખાલી તો મજા આવે વિડીયો બનાવવાની ને મને મજા આવે. તો આ રીતના લોકેશન ઉગતા રહીએ ને વિડીયો બનાવતા રહીએ. અને તો બંદરજી તો બેસે છે, અમારી વાટ જોઈને બેસી રહ્યા હતા કે ક્યાં સેલિબ્રિટી ભેગા થઈને લાઈક હાથ બાથ મિલાઈએ. અને એ ખતરો કા ખિલાડી હોય એ જ હાથ મિલાઈએ કા આપણે હવે ખતરો કા ખિલાડી નહીં. લાઈક, શેર અને કમેન્ટ વમેન્ટ કરી.